નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની મોટી ભવિષ્યવાણી. જી આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો હવે આગામી દિવસોમાં એટલે કે દિવાળી સુધીમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની સાથે વાત કરીએ તો મિત્રો ખાસ કરીને ચાંદીને લઈને એક્સપર્ટની મોટી ભવિષ્યવાણી જોવા મળી રહી છે કે આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવતા લોકો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, જ્યારે સોનું ખરીદવું એ મિત્રો ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, કારણ કે સોનાની કિંમતોમાં છેલ્લા ત્રણ દિવસથી સામાન્ય તેજી જોવા મળી રહી છે અને સોનાનો ભાવ જે છે એ ફરીથી હવે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોના તેમજ ચાંદીના ખરીદારો માટે આવી ગયા છે સૌથી મહત્વપૂર્ણ સમાચાર. જે આ મિત્રો, સોનું જે છે એ સતત ઘટી રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં ફરીથી સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા વાળા લોકો માટે હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં હજુ પણ વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં એક ગ્રામ સોનું નવ હજાર ચારસો ને છમાં, જ્યારે દસ ગ્રામ સોનું ચોરાણું હજાર સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ચાલીસ હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં સામાન્ય તેજી જોવા મળી રહી છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો આજે એક ગ્રામ દસ હજાર બસો ને એકસઠમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ બે હજાર છસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ છવ્વીસ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનું તો એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે, જ્યારે ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને ઓગણીસમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર એકસો ને નવ્વાણુંમાં, જ્યારે સો ગ્રામ અગિયાર હજાર નવસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ ઓગણીસ હજાર નવસો રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ સતત વધી રહ્યા હતા, જેમાં ધીમી ગતિએ છેલ્લા બે દિવસથી સતત ઘટાડાનો માહોલ ચાંદીની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. તો સોના અને ચાંદીમાં અત્યારે જોરદાર વધઘટ જોવા મળી રહી છે અને જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે ચાંદીના ભાવમાં જે ઝડપથી વધારો થઈ રહ્યો હતો તે જોતા એવું લાગે છે કે ચાંદીની કિંમતોમાં ટૂંક સમયમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. હાલ વાત કરીએ તો સોના અને ચાંદીની કિંમતોમાં જબરદસ્ત હરીફાઈ જોવા મળી રહી છે, જેના કારણે શેર માર્કેટના રોકાણકારો નિફ્ટીની અંદર વધારો ઘટાડો, જેની સાથે મિત્રો યુએસ ડોલરમાં વધઘટ જોવા મળે છે અને સોનાની માંગ જેટલી વધતી અને ઘટતી જોવા મળે તેટલી સોનાની કિંમતોમાં વધારો અને ઘટાડો થતો જોવા મળતો હોય છે. હાલ મિત્રો બે હજાર પચીસની વાત કરીએ તો આ વર્ષે અત્યાર સુધીમાં ચાંદીમાં લગભગ ત્રીસ ટકા રિટર્ન મળી રહ્યું છે રોકાણકારોને અને જાણકારોના જણાવ્યા મુજબ ચાંદીના ભાવમાં જે ઝડપથી વધારો થયો હતો તે જોતા એવું લાગે છે કે ચાંદીની કિંમતોમાં ટૂંક સમયની અંદર મોટો વધારો જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે ભારતમાં ચાંદીનો ઉપયોગ જે છે એ મિત્રો ખાલી ઘરેણા સુધી સીમિત નથી, પરંતુ મંદિરોમાં ચડાવવાથી લઈને ઉદ્યોગો અને અન્ય ક્ષેત્રોમાં તેનો ઉપયોગ ઝડપથી વધી રહ્યો છે, જેના કારણે ચાંદીની માંગ પણ વધતી જોવા મળી રહી છે અને ચાંદી જે છે એ મોંઘી થતી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. હાલ મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો આપણે સોનાના દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. અઢાર કેરેટ સોનું અને નવ કેરેટ સોનામાંથી પણ ઘણા બધા લોકો જે છે એ સોનાના દાગીના બનાવી રહ્યા છે, કારણ કે જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની ખરીદી સૌથી વધારે રોકાણકારો કરતા હોય છે. તો મિત્રો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે સોના ચાંદી ઝડપથી આગે કૂચ કરી રહ્યા છે અને લગભગ બે હજાર પચીસના અંત સુધીમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો કેમ વધી રહ્યા છે ચાંદીના ભાવ જેની વાત કરીએ તો મિત્રો ચાંદીની માંગમાં વધારો થવાના ઘણા બધા કારણો પણ છે, જેની ખાસ કરીને વાત કરીએ તો સોલાર એન્જિનિયરિંગ, ઇલેક્ટ્રોનિક વાહનો અને ફાઇવજી ટેકનોલોજીનો ઉપયોગ જેમાં ચાંદીનો ઉપયોગ થાય છે. આ સિવાય વાત કરીએ તો મિત્રો વૈશ્વિક અને આર્થિક અનિશ્ચિતતાના સમયમાં લોકો ચાંદીને સુરક્ષિત રોકાણનો વિકલ્પ માની રહ્યા છે અને તેમાં પૈસા પણ લગાવી રહ્યા છે, જેના લીધે ચાંદીની સપ્લાયર પણ વધારે નથી, તેથી તેની માંગ પણ વધી રહી છે અને ચાંદીની માંગમાં વધારો જોવા મળે ત્યારે ચાંદી મોંઘી થતી હોય છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો મિત્રો, બજારના સાધનોના જણાવ્યા મુજબ વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં પણ સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો વધુ માહિતીની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે જો કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો વૈશ્વિક લેવલે શેર માર્કેટ નિફ્ટીમાં વધઘટ, જેની સાથે યુએસ ડોલરમાં અને સોનાની માંગમાં વધારો ઘટાડો અને રોકાણકારોની વધતી માંગ, જી હા મિત્રો, જેની સાથે સેન્ટ્રલ બેંકો દ્વારા પણ સોનાની ભારે ખરીદી, આ બધા જ કારણોથી સોનાની કિંમતોમાં વધઘટ પણ થતી હોય છે અને સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો ખરેખર તો વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હજુ પણ દિવાળી સુધીમાં સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ અને આ બધી જ બાબતોમાં આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે, જે સોનાની કિંમતોને નીચા નથી આવવા દેતું. જેની સાથે જો આગામી દિવસોના ભવિષ્યની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તેવી સંપૂર્ણ સુરક્ષા જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.